ઓડ ખાતે ગત તારીખ 28 માર્ચના રોજ સૂર્યદ્વાર પાસે સવારના સુમારે સરકારી બસ લઈને ચાલક ભાનુભાઈ ડાહ્યાભાઈ ઠાકોર જઈ રહ્યા હતા, ત્યારે વચ્ચે રસ્તામાં એક અજાણ્યા શખ્સનું બાઇક હોવાથી તેમને બાઇક સાઈડમાં ખસેડવા માટે જણાવતા તેઓ એકદમ ઉશ્કેરાઈ જઈને બીજા અન્ય ચાર શખ્સોને બોલાવી લાવવામાં આવ્યા હતા અને ભાનુભાઈ ઠાકોરને બેરહેમીથી ખૂબ માર મારીને ગંભીર ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ ભાનુભાઈ ડાહ્યાભાઈ ઠાકોર દ્વારા ખંભોળજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવા માટે ગયેલા અને ત્યાંથી તેઓ આણંદના ખાનગી દવાખાને દાખલ થયા, પણ ઘણા બધા દિવસો વીતવા છતાં પોલીસ દ્વારા માર મારવામાં આવનાર શખ્સોની કોઈ અટકાયત ન થઈ હોવાથી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઠાકોર સમાજના લોકો દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને જલ્દીથી ધરપકડ થાય અને ભાનુભાઈને ન્યાય મળે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પાબેન પટેલ.
જી, આપનું નામ ને આજે આવેદનપત્ર આપ્યું?
મારું નામ અમિતજી ઠાકોર છે. હું ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનામાં પ્રદેશમાં કામગીરી કરું છું. જો આજે આવેદન પત્ર અમે આપ્યું છે કલેક્ટર સાહેબને, જે ગતરોજ ઓડમાં સરકારી કર્મચારી એટલે એસટીના ડ્રાઈવરને મારવાની બાબત છે. આપણા ગુજરાતના ડીજી સાહેબ એવું કહે છે કે અસામાજિક તત્વોને ક્યારેય સાખી લેવામાં નહીં આવે, તો શું આ ઓડમાં સરકારી કર્મચારી પર હાથ ચાલાકી થઈ છે તો શું એ લોકોને સજા થશે? અમારી સ્પષ્ટ માગણી છે કે આવા તત્વોને ક્યારેય સાખી ના લેવા જોઈએ. સરકારી કર્મચારીને ન્યાય મળે, ડીજી સાહેબની વાત સાચી ખરે અને આવા લોકોને તત્કાલ પકડવામાં આવે. 4 દિવસ થઈ ગયા, આ લોકોની ધરપકડ નથી થઈ. પોલીસ તંત્ર ધારે તો 24 કલાકમાં એ લોકોની ધરપકડ કરી શકે એમ છે. તો ડીજી સાહેબ સાથે પણ હું આગ્રહ રાખું છું કે આવા અસામાજિક તત્વોને વહેલીમાં વહેલી તકે પકડવામાં આવે અને જે રીતે આખા ગુજરાતમાં અસામાજિક તત્વો પર સકંજો કસવામાં આવ્યો છે એમ આ ઓડના અસામાજિક તત્વો પર સકંજો કસવામાં આવે અને એની ધરપકડથી એક દાખલો બેસે એવી અપેક્ષાઓ સાથે અમે આજે આવેદનપત્ર આપ્યું છે.